તરફ યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી પોલીસની ઉત્તમ કામગીરી આવી સામે, જેમાં અંબાજી પોલીસે અંબાજીની દારૂ વેચતી બહેનોને શાકભાજીનો ધંધો ચાલુ કરાવ્યો હતો અને આ મહિલાઓને જીવન સ્તર સુધારવાની કોશિશ કરવામાં આવી છે. દાંતા તાલુકો એ વનવાસી ક્ષેત્રે ધરાવતો વિસ્તાર છે, જેમાં વનવાસી ક્ષેત્રમાંથી મોટા પ્રમાણમાં શહેરી વિસ્તારમાં રોજગાર માટે લોકો આવતા હોય છે. યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા કેટલાય સમયથી ગામમાં દેશી દારૂનું વેચાણ વધતું હતું, જેને લઈને અવારનવાર યાત્રાધામ અંબાજીની ગરિમાને ઠેસ પહોંચી રહી હતી. ત્યારે અંબાજી પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જે મહિલાઓને આ દારૂ વેચાણના રસ્તેથી દૂર કરીને સમાજમાં સન્માનભર્યું જીવન જીવી શકે તે માટે અંબાજી પોલીસે પ્રયત્ન કર્યો છે અને આ મહિલાઓને શાકભાજીનો વ્યવસાય ચાલુ કરી આપવામાં આવ્યો છે અને આ મહિલાઓ દારૂનું વેચાણ બંધ કરી હવે અંબાજીમાં શાકભાજી વેચીને ગુજારણ ચલાવી રહી છે. સમાજમાં સુધારો લાવવો હોય તો મજબૂત ઈચ્છા શક્તિની જરૂરત હોય છે. એમ અંબાજી જેવા પવિત્ર યાત્રાધામ ખાતે દારૂ જેવા દૂષણ દૂર કરવાની ઈચ્છા ધરાવતા પોલીસ વિભાગે આ પહેલ કરીને દારૂનો વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાઓનું કાઉન્સેલિંગ કરીને પહેલે તો આ બે નંબરી ધંધો છોડવા સમજાવ્યા અને બાદમાં આજીવિકા માટે તેઓને શાકભાજીના વ્યવસાયમાં જોડી દીધા હતા. સાથે જ ઈમાનદારીથી અને સ્વમાનભારે સમાજમાં જીવી શકે એ માટે પ્રયાસ કર્યા અને આજે એમાં સફળ પણ રહ્યા હોવાની ગર્વ લઈ શકાય એવી બાબત સામે આવી છે. તો.